જાફરાબાદના નાગેશ્રી પોલીસ સ્ટેશન ખાતે બે પીએસઆઈના વિદાય સમારોહ અને આવકાર સમારોહ યોજાયો. જાફરાબાદના નાગેશ્રી પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીએસઆઈ પીવી પલાસની જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બદલી થઈ જતા વિદાય સમારંભ યોજાયો હતો. જ્યારે નાગેશ્રી પોલીસ સ્ટેશન ખાતે નવનિયુક્ત P S I Jafrabad town police station ખાતે ફરજ બજાવતા પીબી ચાવડા નાગેશ્રી પોલીસ સ્ટેશન ખાતે મુકાયા હતા. બંને પીએસઆઈના આજરોજ આવકાર સમારોહમાં અને વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. નાગેશ્રી સરપંચ નરેન્દ્રભાઈ વારુ, મીઠાપુર ગામના સરપંચ બચુભાઈ વારુ, એભલવડ સરપંચ દુલાભાઈ ડાબસરા તેમજ દરેક સમાજના આગેવાનો, પોલીસ સ્ટાફ અને પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. અકબર સૈયદ, GA News, Jafrabad.
આજરોજ નાગેશ્રી પોલીસ સ્ટેશન મુકામે શ્રી પીવી પલાસ સાહેબનું પોસ્ટિંગ જાફરાબાદ થયું છે, તો એ બાબતે અહીંયા વિદાય સમારંભ ગોઠવેલો. આપણે કાઠિયાવાડમાં કહેવત આપણે કાઠિયાવાડમાં કહેવત છે કે આવવાના રામ રામ હોય છે, જવાના નથી હોતા. પણ સાહેબની લાગણી અને પ્રેમ જોઈને આજુબાજુના આગેવાનો, સરપંચો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને તમામ પોલીસ સ્ટાફ હાજર રહ્યો અને સાહેબનો આજે વિદાય સમારંભ ખૂબ ખુશીપૂર્ણ રીતે પૂર્ણ કર્યો છે. અને સાહેબનો ખૂબ જ લાગણીનો ભાવ રહ્યો છે આજુબાજુના તમામ વિસ્તારના નાગરિકો માટે પણ. સાહેબે જે કાયદો અને વ્યવસ્થા જળવાવી જોઈએ એ દિશામાં ખૂબ જ ન્યાય આપ્યો છે એવું આપણે કહી શકાય. અને આ સાહેબના એકથી દોઢ વર્ષનો જે સમયગાળો રહ્યો એમાં એવા ઘણા બનાવો બન્યા અને મોટી મોટી કલમોના બનાવ કે જે અમને સોલ્વ કરવા પડ્યા છે, અને ખૂબ સરળતાથી આજુબાજુના આગેવાનોને સાથે રાખીને અને જે પોલીસ વડાઓની માંગ હોય એ પ્રમાણે જલ્દીથી અમને કામ કરીને આપ્યું છે. તો સાહેબે ખૂબ ખમતી કામ કર્યું છે. તો એવી જ રીતે જાફરાબાદને પણ સાહેબની સેવાનો લાભ મળશે. પોલીસ ગુજરાત પોલીસનું જે સૂત્ર જ એ છે કે સેવા, સુરક્ષા અને શાંતિ. અને આજરોજ નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં જાફરાબાદથી પોસ્ટિંગ ચાવડા સાહેબનું થયું છે, તો નાગેશ્રી પોલીસ સ્ટેશન અને આજુબાજુના વિસ્તાર વતી એમનું પણ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને સાહેબનું પણ ખૂબ સારું સાંભળ્યું છે સાહેબના વિશે પણ. તો સાહેબ પણ આજ પલાસ સાહેબ જે રીતના કાર્યશૈલીમાં બતાવે છે એવી રીતના સાહેબનું પણ ખૂબ સારું કાર્ય છે. તો બંને સાહેબોને ફ્યુચર માટે વેલ વિશેસ. Thank you.